ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. અથ શ્રી ગરુડ પુરાણે અષ્ટમો અધ્યાયઃ. પુણ્યાત્માની ઉત્તર ક્રિયાઓ. ગરુડજીએ પૂછ્યું કે હે પ્રભુ, પુણ્યશાળી આત્માઓની પરલૌકિક ક્રિયાઓ, ઉત્તર ક્રિયાઓ કેવી રીતે કરવી જોઈએ અને પુત્રે પોતાના પિતા માટે આ ક્રિયાઓ કેવી રીતે કરવી તે મને કહો. ત્યારે શ્રી ભગવાન કહે છે કે હે ગરુડ, મનુષ્ય જાતિના કલ્યાણ માટે તે જે પ્રશ્ન પૂછ્યો છે તે ખૂબ જ સારો છે. ધાર્મિક અને પુણ્યશાળી લોકો માટે જે યોગ્ય ક્રિયાઓ છે તે બધી હું વિસ્તારપૂર્વક કહું છું. જ્યારે કોઈ પુણ્યાત્મા વૃદ્ધાત્મા આવે અને તેનું શરીર રોગોથી ઘેરાય ત્યારે કાનમાં આંગળી નાખતા સંભળાતો ધબકાર જો ન સંભળાય તો સમજવું કે તેનો મૃત્યુકાળ નજીક છે. આ સમયે મૃત્યુના ભયથી મુક્ત થઈને આળસનો ત્યાગ કરીને પાપોનું પ્રાયશ્ચિત કરવું જોઈએ. મૃત્યુનો સમય નજીક આવે ત્યારે સ્નાન કરીને શાલિગ્રામનું પૂજન કરવું, તેમને નૈવેદ્ય અર્પણ કરવું અને બ્રાહ્મણોને દાન આપવું. અષ્ટાક્ષરી એટલે કે ઓમ નમો નારાયણાય અને દ્વાદશાક્ષરી એટલે કે ઓમ નમો ભગવતે વાસુદેવાય એ મંત્રનો જાપ કરવો. ભગવાનનું નામ સાંભળતા જ બધા પાપ ભસ્મીભૂત થઈ જાય છે. મરનાર વ્યક્તિની નજીક બેસીને સગા સંબંધીઓએ દસ અવતારના નામ લેવા અને ભગવાનના અન્ય નામ સાંભળવા. જો મરનાર વ્યક્તિ ભૂલથી પણ ભગવાનના નામ સાથે જોડાયેલું કોઈ નામ લે તો પણ તેને મુક્તિ મળે છે. ભગવાનના નામોમાં પાપોને બાળી નાખવાની શક્તિ છે. યમરાજ પણ પોતાના દૂતોને આદેશ આપે છે કે જે વ્યક્તિ ભગવાનનું નામ લેતી હોય તેને ક્યારેય સ્પર્શ કરવો નહીં, એને મારી પાસે લાવશો નહીં. પણ જે ભગવાનનું નામ લેતો નથી, તેમને નમન કરતો નથી, તેને જ પકડીને મારી પાસે લાવજો. મૃત્યુ પછીના દાનનું ફળ. જે વ્યક્તિ ભગવાનનું સ્મરણ કરે છે તેની નજીક નરક, યમ અને તેમના દૂતો ક્યારેય ફરકતા નથી. તેથી ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવું, ગીતા અને સહસ્ત્ર નામનો પાઠ કરવો, એકાદશી વ્રત કરવું અને અંત સમયે ગંગાજળ, તુલસીપત્ર, ચરણામૃત અને ભગવાનનું નામ મુક્તિ અપાવનારું છે. અંતકાળે એક વાછરડી સાથે ગાયનું દાન કોઈ વેદાંતિ બ્રાહ્મણને સંકલ્પ કરીને આપવાથી મરનારને માટે તે અક્ષય બની જાય છે.
પુત્ર દ્વારા તેના હાથથી કરવામાં આવેલું દાન જ તેને સત્પુત્ર બનાવે છે. અંતકાળે અને સૂર્યગ્રહણના દિવસે આપવામાં આવેલ દાનનું ફળ મહાન હોય છે. તલ, સપ્તધાન, મીઠું, કપાસિયા, ગાય, ઘાસ અને સોનું આ બધાનું દાન કરવાથી મોટા પાપનો નાશ થાય છે. પરસેવાથી ઉત્પન્ન થયેલા ત્રણ પ્રકારના તલનું દાન કરવાથી અસુર લોક પણ સંતુષ્ટ થાય છે અને તે કાયિક, વાચિક અને માનસિક પાપોનો નાશ કરે છે. જે વ્યક્તિ એક હાથથી પૃથ્વીનો સ્પર્શ કરે અને બીજા હાથથી લોખંડનું દાન કરે તે ક્યારેય યમલોકના માર્ગે જતો નથી. લોખંડનું દાન કરવાથી યમરાજાના પાંચ દૂતો ઉરણ, શ્યામસૂત્ર, સુંડામકમ, ઉદુંબર અને શેષબલ સંતુષ્ટ થાય છે. ગુપ્ત દાન કરવાથી ભૂવલોક, ભૂલોક અને સ્વર્ગલોકના નિવાસીઓ પ્રસન્ન થાય છે અને દાન કરનાર ઇન્દ્રલોકને પ્રાપ્ત કરે છે. જે ભૂમિનું દાન ન કરી શકે તેણે ગોદાન કરવું. મૃત્યુ સમયના દુઃખને દૂર કરવા માટે રુદ્રધેનુ, કરજ દૂર કરવા ત્રિગુણ ધેનુ અને મોક્ષ માટે મોક્ષ ધેનુનું દાન કરવું જોઈએ. વેતરણી નદી પાર કરવા માટે કાળી, રાતી અને સફેદ ગાયનું શિંગડું સોનાથી, પગ ચાંદીથી મઢાવવું અને દોહવા માટે કાંસાનું પાત્ર આપવું. કાળા રંગના બે વસ્ત્રોથી ગાયને ઢાંકીને તેના ગળામાં ઘંટડી બાંધવી. કપાસિયા પર તાંબાના પાત્ર સાથે વસ્ત્ર મૂકવું. તાંબાના વાસણમાં ઘી નાખી યમરાજની સોનાની મૂર્તિ પાસે લોખંડનો દંડ મૂકવો. ખાડો ખોદી તેમાં પાણી ભરી શેરડીની નાવ બનાવી સારા વસ્ત્રોથી વીંટીને મૂકવી. તેમાં યમની મૂર્તિ સ્થાપિત કરી ગાયનું સંકલ્પપૂર્વક દાન કરવું અને આ સમયે પ્રાર્થના કરવી કે હે પ્રભુ, હું સંસારરૂપી ભવસાગરમાં ડૂબી રહ્યો છું અને ત્રિવિધ તાપથી પીડાઈ રહ્યો છું. આમાંથી મારો ઉદ્ધાર કરો. હું દક્ષિણા સહિત જે વેતરણીનું દાન કરું છું તેનો સ્વીકાર કરો. યમ માર્ગમાં સો યોજનના વિસ્તારવાળી વેતરણી, તમે મારી રાહ જોજો. હે સકળ દેવોના વાસરૂપ ધેનુ, તમે મારું રક્ષણ કરજો. આમ બોલીને દાન કરવું. બુદ્ધિમાન વ્યક્તિએ નાશવંત શરીરનો ભરોસો ન રાખતા નિરોગી અવસ્થામાં જ દાન કરવું. તમે જે પણ પુણ્ય કરશો તે યમ માર્ગમાં સહાયરૂપ થશે. પુણ્યના પ્રભાવથી જ જીવને માનવપણું મળે છે. શ્રદ્ધા સાથે વિધિપૂર્વક દાન આપવામાં આવે તો હે ગરુડ, હું તેનો સહર્ષ સ્વીકાર કરું છું. પિતૃના નિમિત્તે દાન કરવાથી સો ગણું ફળ મળે. માતા માટે ખર્ચેલું દાન હજાર ગણું, બહેન માટે દસ હજાર ગણું અને ભાઈ માટે ખર્ચેલું દાન અક્ષય પુણ્ય ફળ આપે છે.
આથી મૃત્યુ સમયે યમનો ભય રહેતો નથી અને જે લોભી વ્યક્તિ દાન કરતો નથી તે મૃત્યુ પછી શોક કરે છે. જો તેના પુત્ર, ભાઈ કે અન્ય કોઈ સગા પણ તેના માટે કંઈ દાન ન કરે તો તે બ્રહ્મ હત્યા સમાન ગણાય છે. આમ શ્રી ગરુડ પુરાણનો આ અધ્યાય દાનનું મહત્વ, પુત્રનું કર્તવ્ય અને અંતકાળે કરાતી ઉત્તર ક્રિયાનો મહિમા સમજાવીને મનુષ્યને સન્માર્ગે જીવવાની પ્રેરણા આપે છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે અષ્ટમો અધ્યાય. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, પિતૃદેવ કી જય, શંકર ભગવાન કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગરુડ પુરાણમાંનો આઠમો અધ્યાય સાંભળ્યો. આશા રાખીએ છીએ કે આપ સૌ લોકોએ પણ સાંભળ્યો હશે. તો આવી જ રીતે હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે ગરુડ પુરાણમાંનો નવમો અધ્યાય સાંભળીશું કે જેમાં મૃત્યુ સમયે થતી વિધિઓ અને તેનું મહત્વની કથા સાંભળીશું. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે ગરુડ પુરાણ સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.